આદિવાસી સમાજમાં એક કુરિવાજ છે અને કુરિવાજનું નામ છે ચડોતરું. ચડોતરું એટલે વેર લેવાની પરંપરા અને તેના કારણે બાર વર્ષથી ઓગણત્રીસ પરિવારો છે તે તેમની જમીન, તેમનું ઘર છોડી અન્ય જગ્યાએ રહેવા જતા રહ્યા હતા. પરંતુ પોલીસ અધિક્ષક અને વહીવટી તંત્રની જે પ્રકારે રાત દિવસની મહેનત હતી તે કામમાં લાગે છે અને આજે તેઓનું પુનર્વસન પણ થાય છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને બનાસકાંઠાના પોલીસ વડાની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજની અનેક પરંપરા છે, અનેક પ્રકારની સંસ્કૃતિ છે અને તેમનો એક ઇતિહાસ પણ છે. પરંતુ એક ચડોતરું નામનો કુરિવાજ હતો અને આ કુરિવાજ એટલે કે વેર લેવાની પરંપરાને બનાસકાંઠા જે જિલ્લો છે તેના દાંતા તાલુકાના મોટા પીપોદરા જે ગામ છે, આ ગામમાં બાર વર્ષ પહેલા ઓગણત્રીસ આદિવાસી પરિવારો છે આ ચડોતરું કુરિવાજના કારણે તેમની જે જમીન હતી, તેમના મકાનો હતા તે ત્યાંથી છોડી પાલનપુર, સુરત અને અન્ય જગ્યાએ રહેવા જતા રહ્યા હતા. અને એક લાંબા વર્ષો બાદ વહીવટીતંત્ર બનાસકાંઠા જિલ્લાના પોલીસવાળા અક્ષયરાજ મકવાણા છે તેમની રાત દિવસની મહેનતના પરિણામે અંતે આ સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા થયેલી હતી. આ ચડોતરું પ્રથાના કારણે ઓગણત્રીસ પરિવાર હતા જેમના ત્રણસો સભ્યો હતા જે પુનર્વસન માટે આજે તેમના મુખ્ય ગામમાં લાવવામાં આવ્યા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે તેમનું પુનર્વસન પણ કરવામાં આવ્યું છે. સૌથી પહેલા આજે પુનર્વસન થયેલા પરિવાર છે તેઓની પ્રતિક્રિયા સામે આવી છે.
બોલો દાદા,
કેવડાભાઈ,
કેવી તકલીફ પડી, કેટલા વર્ષ બહાર રહ્યા?
અમને તકલીફો બહુ પડી હો. અરે અમે ગોમ છોડીને જતા રહ્યા, ગોમ છોડીને અમે જતા રહ્યા તો કોઈ કૂવામાં રહ્યા, બાગમાં રહ્યા, મસારામાં રહ્યા, કોઈ કોયલા ઉપર રહ્યા, ભેંસોના એ કોઈ લોનગી કરી, ખાલી મજૂરી કરી ગોમરીઓમાં હે શહેરોના અંદર એમ કરીને અમે બાર વર્ષ બહાર રહી.
છોકરો ભણાવવા ભણાવે કે તકલીફ?
છોકરો પણ આવતે તકલીફ, અમારે ખાવા પીવાની તકલીફ, અમે બધે
ફરી હવે ફરી હવે અહીંયા
ફરીને અમારા કુટુંબમાં લઈને સરકાર શીખે અમારે બે બે હરિયાળી અમારી બાપુ કી જમીન ભર્યો.
દાદા, કયું કારણ હતું જેના લીધે તમારા ઘર બાર છોડવું પડ્યું?
એમ ઘેર અમારે એક મંડળ થયું, મંડળને લીધે હવે અમને ઘેર સોરવો પડ્યો. અમને ખબર નહીં અમારે ઘેર ઉતરેલા રાતના અમે થઈ ગયું ગમે છે, અમને જોડવા નતું મળતું.
આટલા વર્ષો બહાર રહ્યા, બાળકોને ભણાવવામાં બીજી ત્રીજી
બહાર બધી તકલીફ પડી, બાળકો ભણાવવા વળે અમે મૂળ મજૂરી જીવતા કે બાળકોને ભણાવીએ, અમે બાળકો નહીં ભણાવી શકા.
શું નામ છે બેન?
અલકાબેન.
અલકાબેન, શું કહેશો, બાર વર્ષ પછી તમને તમારી મિલકત મળી,
કઈ નહીં, સરકારના પોલીસ કર્મચારી સબના આભાર માનીએ અમે.
શું બનાવ બન્યો?
આ અમારા ગામમાં ચડેતરું થયું હતું એટલે અમે બધા ભાગી ગયા હતા.
આટલા વર્ષો તમે કઈ રીતના વિતાવ્યા?
આટલા વર્ષો અમે મજૂરી કરતા હતા, કોઈના કુવા પર ભાગ્યા રહ્યા, અમુક સુરતમાં અમારા લોકો હીરા ઘસે, એવી રીતે ગામે ગામે થઈ ગયા હતા એમ.
આટલા વર્ષોમાં બાળકો છે, પરિવાર છે, ભરણ પોષણ છે, શિક્ષણ છે, આ તમામ બાબતને લઈને કેટલી તકલીફ પડી?
બહુ જ તકલીફ પડી. અમુકના તો આધાર કાર્ડ કોઈ બી નહીં, અમે રાશન કાર્ડ સર પેલું સરકારી રાશન બી નહીં મળતું, કંઈ જ અમને મળતું નહીં.
પોલીસનો તમારે કઈ રીતના સંપર્ક થયો?
અમારા પોલીસનો સુમન નાલા અમારા સર સર એમના ઘરે હું રસોઈ બનાવું છું, તો સાહેબે મને એવી રીતે પૂછ્યું, તારું સસુરાલ અલકા ક્યાં છે? એવી રીતે પછી સાહેબને મેં વાત કરી, સાહેબ અમારા ગામમાં ચડિતરું થયું હતું એટલે અમે સાહેબ અમે બધા બહાર રહીએ છીએ, હાલ અમે ગામમાં નથી રહ્યા, એવી રીતે અમે બધું સાહેબને વાત કરી હતી. ત્યાંથી અમારે પોલીસનો કોન્ટેક્ટ થયો હતો.
શું કહેશો, આજે વર્ષો બાદ પોલીસે આ પ્રકારની કામગીરી કરી અને બંને એક જ સમાજને આટલા વર્ષો બાદ ભેગા કર્યા?
સાહેબ એમનો ધન્યવાદ, કોટી કોટી પ્રણામ પોલીસને.
હા સાહેબ, અમારે ચૌદ વર્ષ પહેલાં આ ગામમાં ઝઘડો થયો હતો, એ કારણથી અમે બહાર નીકળી ગયા હતા. પછી આ ચૌદ વર્ષ પછી અમારે સરકારે સમાધાન કોર્ટમાં કરાયું એટલે કે ફરી વતનમાં પાછા અમને લાવી દીધા. સરકારનું સારું થતું તો અમે ફેર અમારી જમીન ઉપર આવી ગયા છીએ.
શું કહેશો, વર્ષો બાદ તમારે જમીનમાં આવ્યા છો, આ વર્ષોમાં કે કેવા પ્રકારની તકલીફો પડી?
ચૌદ વર્ષ અમને અમે કોઈના ભાગમાં ખેતી કરી છે, કોઈને સાણ નાખ્યું છે, કોઈનું ગાર્ડનમાં કામ કર્યું છે. ચૌદ વર્ષ અમને બહુ તકલીફ પડી છે. ચૌદ વર્ષ પછી અમે અમારા ગામમાં અમારી જમીન ઉપર રહેવા છીએ, તો સરકારને ખૂબ જ ધન્યવાદ છે.
આમાં ચડોતરું કુરિવાજના કારણે આ પરિવારોએ અનેક પ્રકારની પીડા યાતના વેઠી હતી અને આ ઘટના જ્યારે આજે પુનર્વસનની બની તેના માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે આવ્યા હતા અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનો અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે.
સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા. ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસની ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની.
આમાં ઓગણત્રીસ પરિવારોના જે ત્રણસો સભ્યો હતા તેઓને તેમના મૂળ ગામમાં પરત લાવવા માટે જે મુખ્ય મહેનત રહી છે તે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની છે અને તેમણે પણ આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે.
આજથી બાર વર્ષ પહેલા દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો કે જેના ભાગરૂપે આદિવાસી સમાજમાં પ્રથા હોય છે ચડોતરાની, અને ચડોતરાની પ્રથામાં માત્ર જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે તેને નહીં, પરંતુ એક આખા મોટા સમાજને સજા દેવામાં આવતી હોય છે. તો કોદરવી ફેમિલીના ઓગણત્રીસ જેટલા પરિવારો કે જે કુલ મળીને ત્રણસોથી વધારે લોકો થતા, તમામે તમામને તેમના ગામમાંથી બહિષ્કૃત કરી દેવામાં આવ્યા. તેમની સાડા આઠ હેક્ટર જગ્યામાંથી એ લોકોને ખસેડી દેવામાં આવ્યા અને તમામે તમામ લોકો જે છે અમદાવાદ, પાલનપુર, મહેસાણા ખાતે હીરા ઘસી અને બીજું મજદૂરી કામ કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા હતા. અમે લોકોને અરજી મળતા અમે તમામ પંચોને ભેગા કર્યા. તમામ પંચોની સમજાવટ બાદ સરકારની મદદથી આજે આ તમામે તમામ લોકોનું પુનર્વસન થઈ રહ્યું છે. અહીંયા એમના માટે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધાઓ પણ કરવામાં આવી રહી છે અને તમામે તમામ ફેમિલીને પાછા આજે અહીંયા લઈ આવી દેવામાં આવ્યા છે. આ પહેલી વખત છે કે આદિવાસી સમાજમાં કોઈ આ પ્રકારનો વ્યક્તિ જે હોય અને તેનો આવી રીતના બહિષ્કાર થયો હોય તો એના માટે થઈને આપણા દેશના, આપણા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ પધારી રહ્યા છે અને તેમના દ્વારા જે છે એ ખેતરમાં વાવણી કરી અને તમામ પંચોને સંદેશો દેવામાં આવશે કે આવા કુરિવાજો કે જેમાં નિર્દોષોને પણ પોતાની જગ્યાએથી વિસ્થાપિત કરી દેવામાં આવે, સામાજિક બહિષ્કાર કરી દેવામાં આવે, આ વસ્તુની પ્રથા બંધ કરી.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.